સાસુ એની વહુને શું કહે છે એ શબ્દો મારે તમારા સુધી પહોંચાડવા છે શ્રી સાંઈરામ દવેની કવિતા દ્વારા. કે એક સાસુ નવી પરણેલી વહુને કહે છે કે વહુ તને એક વાત કહું, પોખીતી આ ઘરમાં મુજને પણ એકવાર આમ જ તો લાવ્યા હતા સૌ. અણજાણી ભીતોને પોતાની કરતા મેં મારી મેળે શીખી લીધું ને ચહેરા પર તરવર્યું સ્મિત સદા રાખીને સાસરિયું એમ જ જીતી લીધું. અને હવે પછીની પંક્તિ મને ગમતી કે ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય, યાદ રાખવા જેવી વાત કે ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય ત્યારે જ તો બગડે છે ભવ. વહુ તને એક વાત કહું, સમજવા જેવી વાત છે ને કે ખરેખર સાસુ વહુનો ઝઘડો બાળક જેવો હોય છે, એકબીજા વગર ચાલતુંય નથી ને એકબીજા સાથે ફાવતુંય નથી. એક જ કલાકમાં ઝઘડો શમી જાય છે, પણ વાત ક્યારે આવે કે કાંઈક ઘરમાં થાય ને એટલે તરત સાસુ એની બેનપણીઓને કહે કે મારું વહુએ તો આજ મને આમ કીધું, એટલે અહીંયા બેનપણીની ચણામણી ચાલુ થાય. વહુને અત્યારથી જ દબાવી દેજો, નહીં તો મારે જેમ આમ બહાર નીકળવું પડશે. અને વહુ એની બેનપણીને કહે કે આજ મારા સાસુએ મને આમ કીધું, એટલે અહીંયા બેનપણીની ચડામણી ચાલુ થાય. કેટલી વાર તને કીધું છે કે હારી ચા નો બનાવતી, આખી જિંદગી તને જ કહે. પછી એકવાર હારી રસોઈ બનાવીશ ને પછી મહેમાન આવશે ને એટલે તને જ બનાવવાનું કહેશે.